હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગુજરાતી મેથીના થેપલા, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ રહેશે અને આપણે એને લસણ અને ટમેટાની ચટણી સાથે સર્વ કરીશું. સાથે મેં લીંબુનું અથાણું પણ લીધું છે. તો ચાલો આજે બનાવીએ મેથીના થેપલા. અહીંયા મેં અઢીસો ગ્રામ મેથી લીધી છે. મેથીને સારી રીતે સ્વચ્છ કરીને લઈ લઈશું. પછી તેના ડંઠલ કાઢીને પછી એમાં મેથીના પાન જુદા કરી લઈશું અને ઝીણી કાપી લઈશું. સાથે મેં અહીંયા કોથમરી લીધી છે સો ગ્રામ અને બે ત્રણ પાણીથી વોશ કરીને પછી તેને આપણે યુઝ કરશું. પાણી બધું મેથીમાંથી નિતારી લેવાનું છે, પછી આપણે તેને યુઝ કરવાની છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ઉપર કઢાઈ મૂકીશું. કઢાઈમાં બે ચમચા તેલ નાખીને ગરમ થવા દઈશું. હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જણાવશો કે મારી રેસીપી કેવી લાગી છે. તમે એક વખત ઘરે બનાવીને ટ્રાય પણ કરજો અને પછી કોમેન્ટ કરજો કે તમને મારી રેસીપી કેવી લાગી. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં એક ચમચી તલ, એક ચમચી જીરું અને અડધી ચમચી અજમો નાખીને તેલ ફૂટે ત્યાં સુધી તેને રહેવા દઈશું. હવે આપણે આમાં અડધી ચમચી હિંગ નાખીશું. પછી આપણે એક ચમચી હળદર નાખીશું. હળદર નાખ્યા પછી આપણે આદુ આદુ મરચાંની પેસ્ટ જે મેં બનાવેલી છે એ એક ચમચી નાખીશું. આ પેસ્ટ અત્યારે પણ મેં તેલમાં પણ સોતરવા નાખેલી છે વઘાર માટે અને આ કોથમરી મેથી નાખીશ પછી પણ હું પાછી એક ચમચી નાખવાની છું, એટલે તીખાસનું પ્રમાણ આપણે માપસરનું રહેશે. પછી આપણે એમાં કોથમરી જે ઝીણી સમારેલી કોથમરી મેથી છે એ આપણે નાખીશું. ત્યારબાદ આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું મેં અહીંયા લોટના ભાગનું પણ નાખેલું છે. તમે જો ધારો તો આ મીઠું નાખી શકો માપ પ્રમાણે, પછી લોટમાં પણ અલગથી નાખી શકો છો. પછી મેં અહીંયા ત્રણ ચમચા ત્રણ ચમચી ખાંડ નાખેલી છે. ખાંડ નાખ્યા પછી બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે કે જેથી બધો મસાલો જે આપણે નાખ્યો છે એ એકબીજા મસાલા સાથે સરખી રીતે મિક્સ થઈ જાય. સરખું મિક્સ કરીને બે ત્રણ મિનિટ એને ચડવા દેવાનું છે. આમાં કોઈ પણ પાણીનો યુઝ આપણે કરતા નથી. આમાંથી જે આપણે ખાંડ નાખેલી છે એનું જ પાણી છૂટશે, એટલે આપણે પાણી નાખવાની જરૂર નથી. અને આવી રીતે જો તમે થેપલા બનાવશો તો તમારા થેપલા એકદમ મસ્ત વણવામાં તમને મજા પણ આવશે, મસાલો કંઈથી બહાર પણ નહીં નીકળે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આપણો મસાલો મસ્ત રીતે ચડી ગયો છે. હવે આપણે આમાં એક ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. મેં અગાઉ એટલા માટે નહોતું નાખ્યું કે જો ગેસ ચાલુ હશે ને ધાણા જીરું આપણે નાખીશું તો પછી આપણો મસાલો કાળો પણ પડી શકે છે. ધાણા જીરું આપણે લાસ્ટમાં જ નાખવાનું છે, એટલે આપણા થેપલાનો કલર એવો મસ્ત જળવાઈ રહે. હવે આપણે આમાં ત્રણ ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે. પછી આપણે એક સરખું હલાવી લેવાનું છે અને આ થેપલાનો સ્વાદ એકદમ ખાટો, મીઠો, તીખો બધી રીતે મસ્ત આવવાનો છે.
અહીં મેં ગેસને બંધ કરી દીધો છે. હવે આ મિશ્રણને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઠરવા મૂકીશું. મિશ્રણ ઠરે પછી જ તે આપણે લોટ બાંધવામાં છે. લોટ બાંધવા માટે મિશ્રણને આપણે થોડુંક ઠરવા દેવું પડશે, પણ થોડુંક નવસેકું પણ રાખવું પડશે કે લોટ આપણો કૂણો અને સોફ્ટ રહે. હવે એક કાથરોટમાં આપણે લોટ લઈશું. લોટનું માપ મારે કિલો લોટનું છે, કેમ કે મારે ઓર્ડરના થેપલા આવેલા હતા, તો આજે મને થયું કે હું આ રેસીપી તમારી સાથે શેર કરું. પછી મેં આમાં ત્રણ પાવડા મોયણ આપેલું છે અને મીઠું મેં પહેલાં મિશ્રણમાં નાખેલું હતું એટલા માટે હું આમાં એડ નથી કરતી, પણ તમે એમાં ઓછું નાખ્યું હોય તો તમે આમાં પણ મીઠું એડ કરી શકો છો. હવે આપણે જે મિશ્રણ બનાવેલું છે એ મિશ્રણ આપણે આ લોટમાં મિક્સ કરીશું. મેં બધું મિશ્રણ લોટમાં એડ કરી લીધેલું છે ધીમે ધીમે કરીને. હવે આનો આપણે લોટ બાંધવાનો છે. મિશ્રણ થોડુંક ગરમ હોવાના કારણે મેં આમાં એક ગ્લાસ પાણી પહેલાં જ એડ કરી દીધું છે. તમે કરો તો ધીમે ધીમે કરજો, મારે તો પ્રેક્ટિસ છે કે હું કેટલું પાણી કેટલા મિશ્રણમાં નાખી શકું છું. લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે અહીંયા લોટ બાંધીશું. લોટ આપણે એકદમ હળવા હાથથી બાંધવાનો છે અને સોફ્ટ અને કૂણો મુલાયમ લોટ બાંધવાનો છે. આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ તેવો જ તે. પછી મેં એમાં અડધી પાવરું મોઈન નાખેલું છે લોટને કૂણ આવવા માટે. તેલ નાખ્યા પછી આપણે લોટને હળવા હાથથી કૂણવી લઈશું. લોટને એકદમ મસ્ત રીતે કૂણવવાનો છે. મારે આ લોટ કૂણવતા લગભગ ઓછામાં ઓછી ત્રણ મિનિટ લાગી છે કે લોટ એકદમ ચિકાસ પકડી લે અને લોટ એકદમ સોફ્ટ ને નરમ થઈ જાય ત્યાં સુધી. મારા લોટનું ટેક્સચર અત્યારે રોટલીના લોટ જેવું છે. હવે આપણે ઢાંકીને દસ મિનિટ માટે આ લોટને રેસ્ટ પર મૂકી દઈશું. દસ મિનિટ તો તમે ઓછામાં ઓછું રાખજો. દસ મિનિટ જો કે અહીંયા મારે થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે લોટે કેવી મસ્ત ચિકાસ પકડી લીધી છે. હવે આપણે એને હળવા હાથે એક વખત બધી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણા થેપલાનો લોટ તૈયાર થઈ ગયો છે, એટલે મેં થોડોક લોટ હાથમાં લઈને હું એના નાના નાના લુવા આપીશ. રોટલી જેવડા માપના લુવા લઈશ અને બીજો લોટ આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનો છે. બધો લોટ ખુલ્લો નથી રાખવાનો, નકર લોટ સુકાશે તો પછી આપણા થેપલા વણાશે નહીં સારા. એટલા માટે હું આ માપના લુવા કરું છું. તમે નાના મોટા તમારી પસંદના કરી શકો છો. મારે ઓર્ડરના થેપલા છે એટલા માટે હું આ માપની એક જ સાઈઝ આપું છું બધાને. હવે આપણે થેપલા વણીશું. તમે જોઈ શકો છો કે થેપલા વણવા માટે લોટને ક્યાંયથી ક્યાંય કરવો નથી પડતો, એની મેતે મેતે જ ગોળ ગોળ ફરે છે, એટલે આપણા થેપલા એકદમ સોફ્ટ અને મુલાયમ થશે. ક્યાંયથી મસાલો બહાર પણ નથી નીકળતો. અહીં થેપલું મારે વણાઈને તૈયાર થઈ ગયું છે. હવે આ થેપલાને હું આ સાઈઝનું થેપલું આપણે રાખીશું. તમે જોઈ શકો છો કે બધી બાજુ એક સરખું ને એક સાઈઝના જ મારા થેપલા હશે. હવે આપણે અહીંયા બીજું જ થેપલું એવી રીતે જ વણી લઈશું.
હવે ફ્રેન્ડ્સ, આ થેપલા વણાઈને રેડી થઈ ગયેલા છે, તો આપણે એને હવે શેકીશું. શેકવા માટે ગેસ ચાલુ કરીને લોઢી ગરમ મૂકીશું. લોઢી હાઈ ફ્લેમ પર જ ગરમ કરવાની છે. પછી આપણે એમાં થેપલા નાખવાના છે. એક સાઈડ શેક્યા પછી બીજી બાજુ પલટાવવાનું છે. કાચું પાકું પહેલાં શેકવાનું છે, પછી આપણે ઉપરથી તેલ લગાડીને બંને બાજુ શેકવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું થેપલું કેવું સરસ શેકાઈ રહ્યું છે. હવે આપણું થેપલું એક બાજુ શેકાઈને રેડી થઈ ગયું છે. બીજી બાજુ શેકાય એટલે પલટાવીને બંને બાજુ એક સરખું ગોલ્ડન બ્રાઉન કલરનું શેકી લેવાનું છે. અને આપણું થેપલું હવે શેકાઈને રેડી થઈ ગયું છે, તો હવે આપણે એને કાઢી લઈશું એક ડીશમાં. હવે આપણે બીજું થેપલું પણ આવી રીતે શેકી લઈશું. એક પછી એક આપણે બધા થેપલા એવી રીતે શેકી લેવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે થેપલા શેકી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મારા થેપલા શેકાઈને રેડી થઈ ગયેલા છે અને મેં એને લસણની ચટણી, લસણ ટમેટાની ચટણી અને લીંબુના અથાણા સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારી ચેનલને, અને મને થોડોક સપોર્ટ પણ દેજો અને કોમેન્ટમાં તમારી કોમેન્ટ પણ મને જણાવજો. આ હતી મારા થેપલાની રેસીપી.